મમ્મી, હું આટલા મોટા ઘરની છોકરી હોવા છતાં આ પપ્પા મને સામાન્ય ઘરમાં અને એ પણ સામાન્ય છોકરા સાથે શા માટે પરણાવવા માંગે છે?
બેટા, તારા બાપુજી છે ને એક નંબરના લોભી અને કંજૂસ છે. આવા ઘરમાં આપીને તને વધારે કરિયાવર ન આપવો પડે ને એટલા માટે.
હા મમ્મી, આ વાત તમારી સાચી જ છે. અને મમ્મી જો ને, પપ્પાની કાપડની મિલ હોવા છતાં મારા આવા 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 કપડાં પહેરવા પડે છે, મેલા મેલા અને જૂના જૂના. તો પપ્પા મને કરિયાવરમાં શું આપવાના હતા?
બેટા, આ બધું તો છે ને પૂર્વજન્મની લેનદેનની વાત છે. ભલે તું મોટા ઘરમાં આવી અને અહીંયા જન્મ લીધો, પણ તારા બાપુજી પાસે તારે લેનદેન જ નથી બેટા.
મમ્મી, હું જ્યારે આ ઘરમાં જન્મી ને ત્યારે મોઢામાં સોનાની ચમચી લઈને જન્મી હોઈશ, પણ મારા કિસ્મતના પાત્રમાં જ ખામી કે ભગવાને આટલું બધું સુખ આપ્યા હોવા છતાં પણ એ પાત્રમાંથી એ બધું ઢોળાઈ ગયું. હું સુખ ભોગવી ના શકી મમ્મી.
ના બેટા, તું તારું મન નાનું ન કર. તારા નસીબમાં સુખ હશે ને તો જોજે, ભગવાન સામે ચાલીને તારી જોડીમાં સુખ નાખી દેશે. ચાલ બેટા, હવે આપણે બહાર જઈએ, મહેમાન આવતા જ હશે. અને આજ તું મોટું રાખ બસ. જો બેટા, તું તૈયાર થઈ જા, હું નીચે તૈયારી કરું છું.
હા મમ્મી.
મહેમાન, તમે નાસ્તામાં શું લેશો?
ના ના અંકલ, અમે ઘરેથી ચા નાસ્તો કરીને જ નીકળ્યા હતા, એટલે અત્યારે રહેવા દો.
અરે, એ તો બહુ સારી વાત કહેવાય નહીં? તો તો રાજ, તું પણ કઈ નાસ્તો નહીં કરે ને?
ના અંકલ, હું પણ ઘરેથી નાસ્તો કરીને જ આવ્યો છું.
હા, કાંઈ વાંધો નહીં. લે હા, મિત્તલ બેટા, તું રાજને આપણું ઘર બતાવીએ. જા રાજ, અમારું ઘર જોઈ લો, વાતચીત જે કરવી હોય એ કરી લો, જાઓ.
હા પપ્પા. અને આ બાલ્કની.
મિત્તલ, તારું ઘર તો આલિશાન મહેલ જેવું છે, પણ મારું ઘર સાવ સાદું છે, બે રૂમવાળું.
કંઈ વાંધો નહીં, ચાલશે.
મિત્તલ, મને એક વાત ના સમજાય, તારા પપ્પા આટલા બધા રૂપિયાવાળા છે, એને પોતાની કાપડની મિલ છે, છતાં તારા લગ્ન મારા જેવા સાધારણ છોકરા સાથે કરવા કેમ તૈયાર થઈ ગયા?
કદાચ મારા કિસ્મતમાં તમારો સાથ લખાયો હશે.
મિત્તલ, આ મારા સવાલનો જવાબ નથી. હું જ્યારથી આવ્યો છું ને ત્યારથી જોઉં છું તું આમ ગુમસુમ બેઠી હતી. શું વાત છે, મને કહીશ?
જે માણસના ગાલ પર થપ્પડ પડી હોય, તમે ક્યારે એને હસતો જોયો છે?
એટલે તારા પપ્પાએ તને થપ્પડ મારી?
ના, એવું નથી. મારી કિસ્મતે મારી છે.
મિત્તલ, તું આમ ગોળ ગોળ વાત ના કર, કંઈક સમજાય એવી રીતે વાત કર.
જવા દો રાજ, મારી કિસ્મતની કિતાબના પાના ફેરવીને તમે શું કરશો? હકીકત તો એ છે કે આપણી સગાઈ થઈ રહી છે અને આ સગાઈ મને મંજૂર છે.
મિત્તલ, આ હકીકતની પાછળ બીજી પણ એક હકીકત છે અને એ મારે જાણવી છે. પ્લીઝ તું મને કહીશ કે તારા ઉદાસ ચહેરા પાછળનું કારણ શું છે?
હકીકત એ છે કે મારા પપ્પા બહુ લોભી છે. એમને કરિયાવર ના આપવું પડે એટલા માટે મારી સગાઈ એક સામાન્ય ઘરમાં કરી રહ્યા છે.
એનો મતલબ એ કે આ સગાઈ તું તારી મરજીથી નથી કરી રહી, તારા પપ્પા જબરદસ્તીથી કરાવી રહ્યા છે, એમ જ ને?
નહીં રાજ, એવું નથી. હું આ સગાઈ મારી રાજી ખુશીથી કરી રહી છું. તમે મને પસંદ છો.
પણ મિત્તલ, મારું ઘર સાવ સાધારણ છે. આ ઘર જેવો તને વૈભવ હું નહીં આપી શકું.
મેં આલિશાન ઘરમાં ક્યારેય સુખ ભોગવું જ નથી. એક અમીર બાપની દીકરી થઈને હંમેશા ગરીબની જેમ જ રહી છું. કદાચ તમારા ઘરે મને એના કરતાં વધારે સુખ મળે.
ભાઈ, લ્યો પાણી.
તારો ભાઈબંધ પાણી લાવ્યો.
ભાઈ, એક વાત કહું?
હા, બોલ ને બેન.
આ તમારી સગાઈ તો થઈ ગઈ, પણ મને ખબર નહીં મનમાં એક વાત ખૂંચે છે.
કઈ વાત?
ભાઈ, તમને તો ખબર જ છે ને, આ ગિરીશભાઈ કેટલા મોટા માણસ છે, ધનવાન પણ છે અને એમની કાપડની મિલ પણ ચાલે છે, તો પણ એમની દીકરીને આપણા આવા સાધારણ ઘરમાં આપી, શું મિત્તલમાં કંઈ ખોટ હશે?
ના બેન, મિત્તલમાં કોઈ ખોટ નથી. ખોટ એના બાપના મનમાં છે. મિત્તલ તો એ છોકરી છે કે જેને પામવા માટે સો જન્મનું પુણ્ય પણ ઓછું પડે.
તો પણ ભાઈ, આટલા મોટા ઘરની દીકરી એ આવા આપણા સાધારણ ઘરમાં આપે ને, આ વાત છે ને મને ગળે ઉતરતી નથી.
બેન, હકીકત તો એ છે કે ગિરીશભાઈનું ઘર આપણા કરતાં ઘણું સાધારણ છે અને એ આપણા કરતાં દસ ગણા ગરીબ છે.
એટલે તમે શું કહેવા માંગો છો? એમણે કંઈ દેવાળું ફૂક્યું છે? કંઈ લેણું થયું છે?
ગિરીશભાઈ દેવાળું નથી ફૂટ્યું, એની બુદ્ધિએ દેવાળું ફૂટ્યું છે. ગિરીશભાઈ ધનવાન તો છે પણ લોભી માણસ. ગિરીશભાઈ એટલા રૂપિયા નથી વાપરી શકતા જેટલા એક સાધારણ માણસ મજૂરી કરીને પોતાનું પેટ ભરવા માટે વાપરતો હોય છે.
હે ભગવાન, આ માણસ આટલો બધો લોભિયો છે?
એટલે જ ગિરીશભાઈ નક્કી કર્યું છે કે એની દીકરીને આપણા જેવા સાધારણ ઘરમાં પરણાવે, જેથી એને કરિયાવર ના દેવું પડે.
ભાઈ, તમે છે ને ગિરીશભાઈને ફોન કરીને કહી દેજો કે મિત્તલને છે ને પહેર્યા કપડે મોકલી દે, આપણે કરિયાવરમાં એક રૂપિયો પણ નથી જોતો. અને આ તો કેવો બાપ કહેવાય, એની એકની એક દીકરી છે, એને કરિયાવર ન આપવો પડે એટલે આપણી જેવા સાધારણ ઘરમાં એને પરણાવવા માંગે છે.
બેન, મને તો બિચારી મિત્તલ પર દયા આવે છે. એને આટલા વર્ષ એના બાપના ઘરે કેવી રીતે કાઢ્યા છે?
જો ભાઈ, મિત્તલ આ ઘરમાં પરણીને આવે ને એટલે તમે છે ને એને જરાય ઓછું ન આવવા દેતા, એને છે ને તમે રાજ રાણી જેમ રાખજો.
હા બેન, મિત્તલ આ ઘરમાં પરણીને આવશે ને એટલે હું એના બાપના ઘર કરતાં પણ વધારે ખુશ આપીશ. હું દુનિયાની દરેક ખુશી આપીશ.
સોરી રાજ, થોડી રાહ જોવડાવીને.
અરે ના ના, એવું કંઈ નથી. મિત્તલ, હું તને શું કહું, આજે વાતાવરણ કેટલું મસ્ત છે ને?
હમ લાગે છે તમને વરસાદ બહુ જ ગમે છે.
હા, મને વરસાદનું વાતાવરણ બહુ જ ગમે. અહીંયાની કેવી શાંતિ છે.
હા
મિત્તલ, એક વાત પૂછું?
હા, પૂછો ને.
આ સગાઈ તું ખુશ તો છે ને?
કેમ આવું પૂછ્યું?
કારણ કે તું એક અમીર ઘરની દીકરી છે અને મારા જેવા સાધારણ માણસના ઘરમાં આવી. સાચું કહેજે મિત્ર, આ સગાઈ તારી મરજીથી થઈ છે ને?
રાજ, મેં તમને પહેલાં પણ કહ્યું છે કે ભલે હું અમીર ઘરમાં જન્મી હોઉં, પણ જીવન તો ગરીબની જેમ જ જીવું છું. અને મારા પપ્પાના પૈસા મારા અને મારા મમ્મી માટે ધૂળ સમાન છે. અને મારા ઘર કરતાં તો હું તમારા ઘરમાં વધારે ખુશ રહીશ, એનો મને વિશ્વાસ છે.
હાશ, આજે મારા મનનો ભાર હળવો થઈ ગયો. તું મારા ઘરે પરણીને આવી એટલે હું તને બધી ખુશી આપીશ. અને મારી બહેન પણ એમ જ કહેતી હતી કે મિત્તલ આ ઘરમાં પરણીને આવે ને એટલે એને રાજ રાણીની જેમ રાખજો.
એ મારો સદભાગ્ય છે કે તમારા જેવો પ્રેમાળ પતિ મળ્યો મને અને બહેન જેવા નણંદ.
હા, હવે તું મારા બહુ વખાણ ના કરતી, નહીં તો હું પાછો ફૂલાઈ જઈશ.
બેટા, કેમ આટલી બધી ઉદાસ છે? બે દિવસ પછી આ ઘર છોડીને જવાની છે એટલે?
મમ્મી, પંખી પિંજરામાંથી મુક્ત થવાનું હોય અને ખુશી તો હોય જ ને. અને હું તો સોનાના પિંજરામાંથી મુક્ત થવા જઈ રહી છું, તો હું શા માટે ઉદાસ હોઉં?
બેટા, તારો ચહેરો ચાડી ખાય છે, તારા મનમાં એક મૂંઝવણ છે. બેટા, કેમ?
હા મમ્મી, દુઃખ તો થાય જ ને. હું તમને છોડીને જઈ રહી છું. આ દુઃખના ભંવરમાં હું તમને એકલા મૂકીને જઈ રહી છું.
બેટા, તું મારી ચિંતા નહીં કરતી. મારી અડધી જિંદગી તો નીકળી ગઈ, બસ હવે થોડીક જ બાકી છે ને, એ પણ હું ગમ ખાઈને જીવી લઈશ.
મમ્મી, મારા પપ્પા મનના બહુ કઠોર છે ને લોભી પણ. તમે તમે ક્યારેય એની સામું નહીં બોલતા અને એની હામાં રાખજો.
બેટા, હું તો તારા લોભી બાપ સાથે જીવી જીવીને હવે ઘડાઈ ગઈ છું. મેં તો મારી આંખ આડા પડદા અને મોઢે તાળા મારી દીધા છે બેટા. હું તો મારી જિંદગી ગમે એમ કરીને જીવી લઈશ, તું ચિંતા નહીં કર.
મમ્મી, જ્યારે તમને મારી યાદ આવે ને તો તમે મારા ઘરે આવી જજો. હું આ ઘરમાં ક્યારે આવવા નથી માંગતી, ક્યારે નહીં.
બેટા, નસીબની આ કેવી કરુણતા કહેવાય કે એક દીકરી સાસરે જાય પછી એના બાપના ઘરે આવવાનો વિચાર પણ ન કરે, આવવા પણ ન માગે. કેવી કરુણતા કહેવાય. દુનિયાનો આ બાપ કેટલો નિષ્ઠુર કહેવાય કે એની સગી દીકરી એને આટલી હદે નફરત કરે, આટલી હદે. કેટલો નિષ્ઠુર કહેવાય, કેટલો નિષ્ઠુર કહેવાય.
મમ્મી, મમ્મી, તમે તમે રડશો નહીં. તમે રડશો તો મને મને બહુ દુઃખ થશે. Please mummy.
બેટા, તું તારે સાસરે સુખી રહેજે, બીજું તો હું શું કહું, શું કહું બેટા.
આજે હું આ દિવાલ ઉપર ઠપ્પા મારીને જાઉં છું. આજથી મારે તમારી મિલકત ઉપર કોઈ હક નથી, કોઈ અધિકાર નથી.
આંટી, તમે મિત્તલ ભાભીની જરાય ચિંતા ન કરતા. હું એમને મારી સગી બેન જેમ રાખીશ. એમને કશાયની ખોટ નહીં થવા દઉં.
હલો
હલો શેઠ, આપણી ફેક્ટરીમાં આગ લાગી છે અને બધો જ માલ બળીને રાખ થઈ ગયો છે.
શું વાત કરે છો? મિલમાં આગ લાગી અને બધો જ માલ બળીને ખાખ થઈ ગયો?
હા જયેશ, ફોન મૂકી દે.
શું થયું?
અરે આપણી મિલમાં આગ લાગી ગઈ છે.
જોઈ, મારી દીકરીના પગલે જ ઘરમાં લક્ષ્મી હતી. મારી દીકરીએ ઘરમાંથી પગ શું બહાર કાઢ્યો, લક્ષ્મીએ પણ બહાર નીકળી ગઈ, બહાર નીકળી ગઈ.
અરે પણ તું હું દાજ્યા ઉપર ડામ દેશો?
ભાભી, આવો અંદર. આજથી આ ઘર પણ તમારું અને આ ઘરની તમામ જવાબદારી તમારી જ છે. આવો અંદર.
હાલો.
હા રાજ, જયેશ બોલું છું.
હા બોલ ને ભાઈ જયેશ.
રાજ, એક સારા સમાચાર છે. કંપનીના બોસે તને પ્રમોશન આપ્યું છે અને તને સુપરવાઇઝરમાંથી મેનેજર બનાવી દીધો છે.
શું વાત કરે છે? મને પ્રમોશન મળી ગયું છે અને સીધી મેનેજરની પોસ્ટ. જોયું બેન, મિત્તલના ઘરમાં આવવાથી મને નોકરીમાં પ્રમોશન મળી ગયું, મેનેજરની પોસ્ટ મળી ગઈ છે.
અરે હા ભાઈ, આ તો સોનામાં સુગંધ ભળી ગઈ. અને એમાં પણ ભાભીના પગ એટલા શુભ છે ને કે ઘરમાં આવતાની સાથે જ તમને પ્રમોશન મળી ગયું.
હા, મિત્તલ, મિત્તલ, મિત્તલ.
રાજ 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 રાજ, એમ જોવે છે મને. મને છોડો પ્લીઝ.